ચોટીલા ડુંગરના આજે હું તમને દર્શન કરાવું છું. અને આ ચોટીલાનો મેઇન ગેટ છે અને આ સીડી છે ઉતરવા માટે અને ચડવા માટે, બંને સાઈડ અલગ અલગ છે. જો મંદિર ઉપરથી તમને આ ચોટીલા ગામનો વ્યૂ બતાવું છું. મંદિરે એવું કહેવામાં આવે છે કે રાત્રિના સમયે જે મંદિર બંધ કરવામાં આવે છે એનું બીજું કોઈ કારણ નથી. એક કારણ છે કે ચામુંડા માતાના દર્શન માટે રાત્રિના સમયે માતાજીનો સિંહ છે તે પોતે સિંહ ડુંગરમાંથી આવીને મંદિરમાં માતાજીના દર્શન કરવા માટે આવે છે. એટલે રાત્રિના સમયે ડુંગર ઉપર કોઈએ ચડવું નહીં અને ડુંગર ઉપર ચડવાની મનાઈ છે. દિવસના કોઈ પણ ભક્તો ભાવિકો દર્શન માટે આવી શકે છે. જો આજે મંદિરમાં હું આવ્યો છું, મંદિરની અંદર જેન્ટ્સને દર્શન કરવા માટેની અલગ લાઈન છે અને લેડીઝને દર્શન કરવા માટેની એક અલગ લાઈન છે. આ મંદિરનો વ્યૂ તમને આખો બતાવું છું. Chotila Mandir જેમ કે રાજકોટથી પચાસ કિલોમીટર જેવું દૂર થાય છે. જે લોકો આ મંદિરે ગયા હોય તે લોકોનો ખૂબ ખૂબ આભાર અને ન ગયા હોય તે લોકોને મારે બે હાથ જોડીને વિનંતી છે કે એક વખત ચોટીલા ચામુંડા માતાના દર્શન જરૂર કરવા માટે જજો, કારણ કે જૂનું પુરાણું અને વિશ્વમાં પ્રખ્યાત આ મંદિર છે. અને આજે આપણે આ મંદિરની એટલું બધું શેર કરવાનું છે. આ સ્ટોરી નાની એવી છે પણ આ સ્ટોરીને શેર કરવાની છે, આ વિડીયાને શેર કરવાનું છે, જેથી જે લોકો સુધી આ વિડીયો પહોંચે તે લોકો માતાજીના દર્શન કરવા માટે આવી શકે. એટલે આ વિડીયો જે લોકોને ગમે ને તે લોકો લાઈક ન કરે તો કાંઈ નહીં, તમારા સગાવાલા સંબંધી અથવા તમારા કોઈ પણ ગ્રુપમાં આ વિડીયો શેર કરજો અને કોમેન્ટમાં લખજો જય ચામુંડા. જો બહારથી ભાવિ ભક્તો શ્રદ્ધાળુ માનતાઓ લઈને આવતા હોય છે. જો આ ધજાઓ બાવન બાવન ગજની છે, બાવન ગજની ધજાઓ છે, ત્રિચુલું છે, સુંદડી, નારિયેલ, જે જેની જેવી માનતા તે તે લોકો બધા તે માનતા ધરાવવા માટે ચામુંડા ચોટીલા મંદિર ડુંગર ઉપર આવે છે. અને દર પૂનમના દિવસે મહિનામાં પૂનમ એક આવે. દર પૂનમના દિવસે હજારો લોકો માણસો હજારો લોકો માતાજીના દર્શન માટે આવે છે અને માતાજી બધાની મનોકામના પૂરી કરે છે. વિશ્વાસથી જે લોકો કોઈપણ માનતા પૂનમ ભરવાની રાખે છે તેની હરેક માનતામાં જે કાંઈ તમે કીધું હોય, જે કાંઈ વસ્તુ તમે કીધું હોય, માતાજીને મનોમન પ્રાર્થના કરી હોય કે માતાજી મારા ઘરમાં સુખ શાંતિને સમૃદ્ધિ થાય તેવું કર, તો હું માતાજી તારા દર્શન માટે પૂનમના દિવસે આવીશ, તો તે લોકોની હરેક આશા પૂરી થાય છે તેવું ત્યાં કહેવામાં આવે છે. એટલે માતાજીના દર્શન માટે જે લોકો ના ગયા હોય તે અવશ્ય એક વખત જાજો અને આ વિડીયો બધાને શેર કરજો અને કોમેન્ટમાં જય ચામુંડા જરૂર લખજો. અને ચામુંડા મંદિર જવા માટે બહુ સરસ છે અને ચામુંડા માતાના દર્શન એક વખત જરૂર કરવા જોઈએ. જય માતાજી.